ગુરુ વગર જ્ઞાન ન મળે. જ્યાં સુધી કોઈ સાચો બોધ ના આપે ત્યાં સુધી માણસ એ માર્ગને ઓળખી ન શકે. કર્મમાં ભક્તિ ભળે એટલે બે વસ્તુ આવે, નીતિ અને નિષ્ઠા. જે ખરેખર જે ભક્ત છે એ માણસ કદી અનીતિના પંથે જતો નથી, અનીતિના પંથે પગલું ધરતો નથી. પ્રથમ સ્કંદ આપણે ગઈકાલે જોયું, દીપ પ્રાગટ્યની કથા. પ્રથમ સ્કંદનું નામ દીપ પ્રાગટ્ય આપેલું છે. દીવડો પ્રગટે અને એમાં પ્રકાશ થાય. પ્રકાશ થયા પછી બ્રહ્મરંધ્રની અંદર ભગવાન શ્રી હરિનું એ સ્વરૂપના દર્શન થાય, એટલે કે એને દીક્ષા પ્રાપ્ત થાય. અને દીક્ષા લીધા પછી એ નિયમોનું પાલન કરવું. તો નિયમોનું પાલન આ સમાજમાં, આ જગતમાં નીતિમાં રહેવું, ધંધો કઈ રીતે કરવો, ધન કઈ રીતે કમાવવું, પરિવારમાં કઈ રીતે રહેવું, આ બધું આપણને ભાગવત થકી પ્રાપ્ત થાય. છાણનો પોટલો છે ને, એ એકવાર જમીન ઉપર પડે ને એટલે એવું કહેવાય છે કે માટી લઈને ઉખડે, માટી લીધા વગર ના ઉખડે. એમ જો ઘરની અંદર જો અનીતિનું ધન આવે ને, અને જ્યારે જાય ત્યારે આપણી નીતિનું હોય ને એ લેતું જાય. એટલે કહેવત છે કે કમાવું તો નીતિથી, રહેવું તો રીતિથી, અને ભગવાન ભજવા તો પ્રીતિથી. પણ આપણે તો બધું ઉલટું જ ઉલટું જ ચાલે છે. ભજન કરવું તો ભીતિથી, કમાવું તો અનીતિથી, અને પાછા સાધુ સંતો પાસે, બ્રાહ્મણો પાસે, જ્યોતિષી પાસે જઈને હાથ જોડવાના, બાપજી શાંતિ નથી. ક્યાંથી હોય હાથે કરીને આમંત્રણ દીધું છે, નોતરું દીધું ભાવપૂર્વક કરીને, એટલે તારા ઘરમાં આવીને એ અશાંતિએ ધામા નાખ્યા છે. હમારી દુનિયા કે સર્જક હમ હી હૈ, कैसी दुनिया हमें चलाना है वैसे ही तदनुसार हमें जीना है।
આપણે બીજાને જૂઠો બોલ બોલતો ન અટકાવી શકીએ, પણ આપણે ખુદ જૂઠું ન બોલીએ એ સંકલ્પ આપણે કરી શકીએ. આપણે બીજાને કદાચ ન સુધારી શકીએ, પણ આપણે જાતે સુધરી જઈએ એ આપણાથી થઈ શકે. કર્મમાં ભક્તિ ભળશે ત્યારે નિષ્ઠા આવશે, અને જ્યારે નિષ્ઠા આવશે ત્યારે કર્મના કુશળતા આવશે. કૃષ્ણ કહે છે કે યોગ શું છે? યોગ કર્મસુ કૌશલમ. ગીતાના બીજા અધ્યાયના પચાસમો શ્લોક છે. કર્મમાં કુશળતા એ યોગ્ય છે, એટલે કે યોગ છે. મારા કર્મમાં હું કુશળ બનું, બસ આટલો જો સંકલ્પ આપણામાં હોય તો ક્યાંય જવાની જરૂર નથી. સત્ય જ ધર્મ છે, અસત્ય અધર્મ છે. કોઈ એમ પૂછે ધર્મ એટલે શું? કે સત્યનું આચરણ કરો, અસત્ય ના બોલો. અને અસત્યથી આ જગતમાં કોઈ મોટો અધર્મ નથી અને સત્ય સમાન કોઈ ધર્મ નથી. સત્ય અખંડ છે, એટલા માટે જ સત્યને માનવા વાળો કોઈ એકમ નથી. કોઈ કપડું, જમીન કે પાણી, સમય વગેરે માપ થઈ શકાય, પણ સત્યનું ક્યારે માપ ન થાય, એ અમાપ છે. સત્યને માપવા નીકળો તો માપી ન શકો. સત્યમાં ખુદને વિસર્જન કરવાનું છે. સ્વને સત્યમાં વિસર્જન કરવા માટે જે સાધના છે એ જ શ્રીમદ ભાગવત. એ થકી આપણા કર્મ કેવા છે, આપણને કર્મ કરતા શીખવે છે. જ્યાં સુધી બિંદુ સિંધુને ન મળે, સિંધુમાં ન જાય, ત્યાં સુધી બિંદુ સિંધુ ન થઈ શકે. અને કદાચ એને સિંધુ થવું હોય તો એ બિંદુને મટી જવું પડે. મટ્યા સિવાય એ સિંધુ ન બની શકે. એટલે એક વસ્તુનો ત્યાગ કરવો પડે. જો બિંદુનું બિંદુ રહે તો એ સિંધુ ન થઈ શકે, અને સિંધુ થવું હોય તો બિંદુને મીટવું પડે, એને મટી જવું પડે. એમ જો કદાચ અંદર રહેલા અહમને જો આપણે હંકારી કાઢીએ અને અહમને મિટાવી દઈએ તો આપોઆપ હરિ પ્રગટ થાય. હરિને ગોતવા જવાની ક્યાંય જરૂર નથી. એટલે ભગવાન પ્રત્યે જો પ્રીતિ ન હોય, એના પ્રત્યે ભાવ ન હોય, શ્રદ્ધા ન હોય, વિશ્વાસ ન હોય, તો તમે પરમાત્માને પામી શકતા નથી. એટલે કહેવાય છે કે પ્રીતિ પ્રીતિ હોવી જરૂરી છે.
તુલસીદાસજી કહે, જાન બીનું ન હોય પરતીતિ, જાન બીનું ન હોય પરતીતિ.
શ્રી રામ જય રામ
જય જય રામ.
જાન બીનું ન હોય પરતીતિ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બીનું પરતીતિ હોય નહીં પ્રીતિ.
શ્રી રામ જય રામ જય જય રામ.
જાન બીનું ન હોય પરતીતિ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બીનું પરતીતિ હોય નહીં પ્રીતિ.
શ્રી રામ જય રામ જય જય રામ.
જાન બીનું ન હોય પરતીતિ, બીનું પરતીતિ હોય નહીં પ્રીતિ. એટલે કે જાણ્યા વિના કોઈનામાં વિશ્વાસ ના આવે. જ્યાં સુધી એને ન જાણીએ ત્યાં સુધી એના ઉપર ભરોસો કઈ રીતે બેસે? કારણ કે પ્રેમ, પ્રેમનો પિતા વિશ્વાસ. જ્યાં સુધી વિશ્વાસ ના આવે ત્યાં સુધી પ્રેમ ન જાગે. તત્વને જાણીશું તેથી જ એનું જ્ઞાન થાય એ જરૂરી છે. એટલા માટે તો કહ્યું છે કે જ્ઞાન સમાન કોઈ પવિત્ર નથી. નહીં જ્ઞાનેન સમૃદ્ધમ પવિત્રમીય વિદ્યતે. જગતનું, જગદીશનું, જાતનું, આ ત્રણેયનું જ્ઞાન થાય, જણાય એટલે વિશ્વાસ થશે. વિશ્વાસ પ્રેમનો પિતા, વિશ્વાસથી પ્રેમ જાગે. જો પતિ પત્નીમાં પરસ્પર પ્રેમ ન હોય તો વિશ્વાસ ન રહે. અને એકવાર દાંપત્ય જીવનમાં જો શંકા ઘૂસી તો સમજવાનું કે પ્રેમ વિખેરાઈ ગયો.